પંખી વાળો મેળો રે સંસાર છે, પંખી રે વાળો મેળો. સમય આવતા ઉડી જવાનો, સમય આવતા ઉડી જવાનો, જેમ વાદળ વાળી સાયા સંસાર છે. પંખી રે વાળો મેળો. હસ્તી પોપળિયા ખીલતા રે પાદડા, સિદ્ધને કરો સોફાળો. હસ્તી પોપળિયા ખીલતા રે પાદડા, સિદ્ધને કરો તો હું ફાળો. અંતર કાળે ખરી પડવાના, એ અંતર કાળે ખરી પડવાના, જેમાં જગની નો ભડકરો સંસાર છે. પંખી રે વાળો મેળો. પંખી રે વાળો મેળો આ સંસાર છે, પંખી રે વાળો મેળો. સમય આવતા ઉડી જવાનો, જેમાં વાદળ વાળી સાયો. ખરેખર આપણે બધા અહીંયા બેઠા કાલા વાલા મારા વાલાના ગુણ લા કહી રહ્યા છે. હમણાં સમય આવશે બધા ઘરે જતા રહેશે સાહેબ. ખરું કે એમાં જીવાત્મા પંછી સ્વરૂપ છે સાહેબ, હરેકના ઘટની અંદર વ્યાપી રહ્યો છે. અને જ્યારે આનું પરાલબધ પૂરું થશે તો ઓટોમેટિક આ જીવાત્મા હંસલા ઉડી જશે મારા વાલા. હે, જેમાં વાદળ આવે છે અને વાદળની છાયા ઘડીક પૂરતી આપણને પ્રાપ્ત થાય છે, પાછું એ વાદળ વિખરી જાય. એવો આ સંસાર છે મારા વાલા. દાખલા તરીકે ઝાડની કૂપળી હોય ને સાહેબ, એ ખીલતી હોય છે, ખીલતી હોય છે ને જે ઝાડના પાંદડા જે અવસ્થામાં થઈ ગયા હોય છે ને, એ કહે છે, એ કોપળિયું તું ધીરી પડ, શાના માટે તું આટલું અભિમાન કરે છે? હે, આ મને જે વીતી રહી છે ને એ પણ તને વીતશે એક દાડો. હે, તને પણ વીતશે. જ્યારે તને અગ્નિ વાળો તાપ લાગુ પડશે ને સાહેબ, ઓટોમેટિક બારી તારે પણ ખરવું પડશે સાહેબ. એટલે મિત્રો, કદાચ આપણને ધન મળ્યું હોય, આ શરીર મળ્યું હોય કે કુટુંબ પરિવાર મળ્યો હોય, કોઈ પ્રકારનો ગર્વ મત કરશો, અભિમાન મત કરશો સાહેબ. એક દાડો આ શરીર છૂટી જશે મારા સાહેબ. क्या है भरोसा जिंदगी का, पल में बीत जाएगा. क्या है भरोसा આ जिंदगी का, पल में बीत जाएगा. जैसे लंका में रावण होने के नगरी में राज करे, पल में राख कर जल जाएगा સાહેબ. હે? રાવણ રાવણ હતો સાહેબ, એને હોનાની લંકા હતી, પલમાં સાહેબ જલી રાખ થઈ ગઈ હતી. હોનાની નગરી હતી દ્વારકા, પણ અચાનક મારી આ ધરતી માતાએ ઉથલ પાથલ કર્યું નહીં, હોનાની નગરી પણ સમુદ્રમાં વહી ગઈ સાહેબ. તો આપણું તો તૂટું ફૂટું સાપરું હશે સાહેબ, ક્યારે વિખરી જશે કોઈને ખબર પડશે નહીં સાહેબ. એટલે હજી સમય છે સારો સાહેબ, ભજન કરી.